નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીએ ઓડિટિંગના પ્રકારના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આન્સર, જે આવનારી સબ ઓડિટર એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે. માટે વિડીયો છેલ્લે સુધી જોજો. ચાલો શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન, કયા ઓડિટમાં હિસાબો લખાતા જાય તેમ તપાસ થતી રહે છે? આન્સર, સતત ઓડિટ. બીજું, વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરવા કયું ઓડિટ જરૂરી છે? આન્સર, વચગાળાનું ઓડિટ. ત્રીજું, કયા ઓડિટમાં માત્ર રોકડમેળ કે પગાર પત્રક જેવા અમુક ભાગની જ તપાસ થાય છે? આન્સર, અંશતઃ ઓડિટ. ચોથું, કયું ઓડિટ ખર્ચની નૈતિકતા અને જરૂરિયાત તપાસે છે? આન્સર, ઔચિત્ય ઓડિટ. પાંચમું, ભાગીદારી પેઢી માટે ઓડિટ કરાવવું કાયદાકીય રીતે કેવું છે? આન્સર, મરજિયાત. છઠ્ઠું, બે વાર્ષિક સાધારણ સભાની વચ્ચે કરવામાં આવતા ઓડિટને શું કહે છે? આન્સર, વચગાળાનું ઓડિટ. સાતમું, કયા પ્રકારના ઓડિટને આખરી ઓડિટ અથવા ચોખ્ખું ઓડિટ પણ કહે છે? આન્સર, વાર્ષિક ઓડિટ. આઠમું, સરકારી કંપનીનું ઓડિટ કોના દ્વારા થાય છે? આન્સર, કેગ. નવમું, કયું ઓડિટ બિન નાણાકીય બાબતો જેવી કે સામાજિક જવાબદારી અને પર્યાવરણ સાથે જોડાયેલ છે? આન્સર, સામાજિક ઓડિટ. દસમું, મોટા કદના એકમોમાં જ્યાં રોજિંદા વ્યવહારો મોટી સંખ્યામાં થતા હોય ત્યાં કયું ઓડિટ વધુ હિતાવહ છે? આન્સર, સતત ઓડિટ. 11, ઓડિટર જ્યારે માત્ર કોઈ એક જ પાસાની તપાસ કરે ત્યારે તેને શું કહેવાય છે? આન્સર, અંશતઃ ઓડિટ. 12મું, કયા ઓડિટનો મુખ્ય ઉદ્દેશ નાણાંનો બગાડ અટકાવવાનો અને કરકસર જાળવવાનો છે? આન્સર, ઔચિત્ય ઓડિટ. 13મું, શું એકાંકી વેપારી માટે ઓડિટ કરાવવું કાયદેસર રીતે ફરજિયાત છે? આન્સર, ના, મરજિયાત છે. 14મા ક્વેશ્ચનમાં ઓડિટિંગના પ્રકારો અને સામે એના રિલેટેડ કાયદા આપેલા છે, જેમાં કંપની ઓડિટ એ કંપની ધારો 2013 મુજબ ફરજિયાત છે. સરકારી ઓડિટ તો એ સંવિધાન મુજબ એટલે કે કેગ અનુસાર કાર્ય કરે છે. સહકારી મંડળી ઓડિટ એ સહકારી મંડળી ધારા મુજબ ફરજિયાત છે. આ વિડીયોમાં આપણે વાત કરી ઓડિટના પ્રકારના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આન્સરની. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, મહેનત કરો.